નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સોલંકી જયેશ અને હું આવું છું શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી. આજની તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ, ગામ કોરડા. આજે આપણે ઘનશ્યામભાઈ સગ્રામભાઈ જોગરાગિયાની વાડીએ કપાસની અંદર રોન અને એસી મોનોનું આપણે ડેમોલેશન કરવી છે કે જેમના કપાસની અંદર લીલા અને સફેદ દેખાય છે, લીલા સોસિયા અને સફેદ માખું, કે જેના માટે આપણે આ ડેમોલેશન કરવી છે રોન અને એસી મોનોનો. આ છાંટા પહેલાંનો કપાસ કે જેની અંદર લીલા અને સફેદ બંને દેખાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સોલંકી જયેશ, હું આવું છું શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત જે છે આપણે એમની સાથે આપણે મુલાકાત માટે આવ્યા છીએ, તો આપણે એમની સાથે હવે ચર્ચા કરશું. એ સીતારામ શેઠ.
સીતારામ સીતારામ.
આપણે તમારું આખું નામ જણાવશો?
મારું આખું નામ જોગરાઈયા ઘનશ્યામભાઈ સગ્રામભાઈ.
આપણે તમારો મોબાઈલ નંબર એક જણાવશો?
મોબાઈલ નંબર સત્તાણું બે પચાસ બાસી જીરો પચાસ.
તમારું ગામ, જિલ્લો અને તાલુકો જણાવી દઈશું આપણે.
આપણું ગામ કોરડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે સાહેબ, તો આપણે રોન અને એસી મોનોનો આપણે કેટલા દિવસ પહેલાં છંટકાવ કર્યો હતો આપણે?
આપણે આ ત્રીજો દિવસ છે એનો.
આજે ત્રીજો દિવસ થાય છે હજુ.
હા,
અને તમને શું લાગ્યું રિઝલ્ટમાં ટ્રીટમેન્ટ પછી?
આમાં રિઝલ્ટમાં તો એવું છે કે આમ કઈ જાતની જીવાત કે કઈ જાતનો રોગ દેખાતો નથી.
લીલા અને સફેદ તમને દેખાતા નથી?
ના, એવું કાંઈ જ નથી દેખાતું.
લીલું કોઈ પણ પાંદડા ઉપર તમને દેખાય છે?
ના, એવું કાંઈ વસ્તુ નથી દેખાતું.
એકદમ ચોખ્ખું થઈ કરી નાખ્યું ત્રણ દિવસની અંદર.
હા,
હા હા, એકદમ ચોખ્ખો.
હા, ત્રણ દિવસની અંદર એકદમ ચોખ્ખું.
ત્રણ દિવસ પહેલાં આપણે છંટકાવ જ્યારે કરવાનો હતો ત્યારે તમને દેખાતા હતા.
હા હા, એ વખતે જે લીલી પૂતળી મોટી ઉડી એ દેખાતી, પાંદડા હેઠે ધોળી આવે એ દેખાતી, ને અત્યારે એમાં એવું કાંઈ દેખાતું નથી.
એ મેલું કાંઈ દેખાતું નથી.
ના,
ઓકે સાહેબ, તો આપણે હવે કપાસ જોઈ શકો છો તમે ખેડૂત મિત્રો કે નવી કુણપ જે આપણે આવે એની અંદર તો સાવ નથી દેખાતા, કે જે નવી કુણપ હોય મોટાભાગે એની અંદર દેખાતા હોય છે, પણ આની અંદર પણ તમે જોઈ શકો છો સેજ પણ કોઈ પણ છોડવો તમે હલાવીને જોઈ લ્યો.
અત્યારે કંઈ જ છે નહીં.
આપણે ટોટલ બાર સા થયા હતા આપણે છંટકાવમાં.
હા
બાર સાની અંદર તમને એની સિવાયના સામાં અને આ સામાં તમને કંઈ ફેર દેખાય છે?
હા, એ એમાં ને આમાં ફેર છે.
ફેર દેખાય છે?
હા
ઓકે સાહેબ, તો હવે આ જે છોડવા જે છે હવે એની અંદર તમે જોઈ શકો છો કુણપ પણ સારી છે, નવી ફૂટ પણ સારી બેઠી છે એમને, જોઈ શકો છો. તો સાહેબ આ દવા છટાય ને?
હા, આ દવા સારી છે ને આ જ છંટાય.
દવા સારી છે અને આ જ છટાય.
હા
રિઝલ્ટ કેવું લાગ્યું તમને આનું? એકસો દસ ટકા રિઝલ્ટ આવ્યું સાહેબ.
હા, એનો રિઝલ્ટ ત્રણ દિવસમાં આવી ગયો.
ત્રણ દિવસની અંદર રોન અને એસી મોનો શ્રીજી સેલ્સ કંપનીનું રોન અને એસી મોનોનું રિઝલ્ટ ત્રણ દિવસની અંદર એકસો દસ ટકા આવે છે લીલી અને સફેદ માખીની અંદર, એ તમે જોઈ શકો છો.
હા. હમ.
તો સાહેબ પાંચ જણાને તમે આ દવા સીંધો ખરા?
હા.
પાંચ જણાની દવા તમે સીંધો?
હમ.
સીંધાય ને?
હા.
ઓકે સાહેબ, આભાર તમારો.